Surat મહાનગરપાલિકાને સ્વચ્છતામાં દેશભરમાં નંબર 1 મળ્યું છે. જોકે તેની બીજી બાજુ જોઈએ તો આજે પણ લોકો ગંદકીમાં જોવા મળે છે. વરાછા વિસ્તારમાં ગટરિયાપુરથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો ગટરિયાપુર સાથે મચ્છરોના ઉપદ્રવને લઈને લોકોમાં પાલિકાના તંત્ર સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્વચ્છ surat અને સુંદર સુરતની વાતો વચ્ચે surat મહાનગરપાલિકા દેશભરમાં સ્વચ્છતામાં નંબર 1નો ખિતાબ પણ જીતી ચૂકી છે. જોકે તેમ છતાં આજે પણ અનેક વિસ્તારો એવા છે કે જ્યાં ગંદકીની સમસ્યા જોવા મળે છે. હાલ આપણે વાત કરી રહ્યા છીએ વરાછા વિસ્તારની. વરાછા વિસ્તારમાં આવેલા મોહનનગર સોસાયટીમાં છેલ્લા ઘણા સમયથી ગટરિયાપુરથી સ્થાનિકો હેરાન પરેશાન થઈ ગયા છે. સોસાયટીમાં 150થી વધુ કારખાના આવ્યા છે, જેને લઈને વારંવાર ગટરિયાપુરની સ્થિતિ સર્જાય છે. આ અંગે સ્થાનિક કોર્પોરેટર દ્વારા પણ રજૂઆત કરાતી હોવા છતાં પણ પાલિકા તંત્ર ફરિયાદ કાને ધરતું ન હોવાના આક્ષેપ સાથે સ્થાનિકોએ રોષ વ્યક્ત કર્યો હતો અને ગટરિયાપુરને કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો હોવાના પણ આક્ષેપો કરાયા છે.
ગેમજીભાઈ,
કઈ સોસાયટી છે અને શું સમસ્યા?
હું મોહનનગર સોસાયટીનો સભ્ય છું, પ્રમુખ છું.
શું સમસ્યા છે?
અને સમસ્યા ગટરની મોટી પાયે પહેલેથી જ છે. અને જ્યારે કૃષ્ણનગરનું જોડાણ અમારી સોસાયટીની ગટરમાં જ્યારે આપ્યું, અધિકારીઓએ આપી દીધું છે. પહેલાં પાણી જતું હતું અને ઉત્તરમાં આજે અમારી ગટર લાઇનમાં જે પાણીનો નિકાલ એની કર્યો છે ત્યારથી અમારી સમસ્યા મોટા પાયે તકલીફવાળી થઈ છે. અને ટીપી 17 એને ફેસિલિટી અમને આપવી પડે, છતાં આજે એ લોકો કોઈ સામું જોતા નથી, ધ્યાન પણ આપતા નથી. વારંવાર જઈએ છીએ. કાલે હું કાર્યપાલ ઇજનેરને વસાવાની હાથે 5 વાગે મળી આવ્યો છું. મને કે નાઇટમાં આવશે, છતાં આજે કોઈ આવ્યું નથી.
શું માંગણી છે તમારી?
માંગણી આ ગટરનો પ્રશ્ન છોલ અને રોડ બે માંગણી કરી છે. આજે ઉલટું તકલીફ ઊભી કરી અને પછી બંધ કરી દીધું છે. એથી ના ખોજ્યું હોત તોય અમારું હાલતું હતું.
કેટલા કારખાના અંદાજિત આવ્યા?
આમાં કારખાના તે માનો કે 100-150 તો અહીં પર મકાન છે અને પાછળનો રોડ લાગે છે અમને, એને હિસાબે અમને તકલીફ. આમાં 150 તો ઓછામાં ઓછા કારખાના ચાલે છે.
હાલ તો વરાછાના મોહનનગરના રહીશોએ ટીપી 17 પાસ થઈ હોવા છતાં સુવિધાના નામે મીંડું હોવાના આક્ષેપ સાથે પાલિકા સામે રોષ વ્યક્ત કર્યો છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.